જ્ઞાન અને અજ્ઞાન બંને વચ્ચે આસમાનનો ફરક પડે છે. જ્ઞાન જ્યારે મનુષ્યને પ્રાપ્ત થાય છે ત્યારે તેને સાચું સમજાય છે, અને જ્યારે અજ્ઞાનમાં રહેલો માનવી પોતાનું જીવન જીવે છે ત્યારે એ જીવન ધૂળ સમાન ગણાય છે. જ્ઞાન મેળવવા માટે ગુરુનું ચરણ સ્પર્શ કરવાથી, જ્યારે ગુરુના આશીષ મળવાથી આ આપણી જે કાયા, એ કાયા દિવાલ જેમ હોય એમ અંદર બેઠેલો જે આત્મા ચારેય બાજુથી દિવાલથી ઢંકાયેલો છે, અને જ્યારે એ આ દિવાલમાંથી બહાર લાવવા માટે માત્ર એક જ ગુરુનું શરણ લેવું પડે, અને એ જ્યારે ગુરુ મળે ત્યારે જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ગુરુ જ્યારે જ્ઞાન કરાવે, સાચી સમજણ આપે, સાચો માર્ગ બતાવે ત્યારે જ્ઞાન પ્રદાન થાય છે. એક વખત એક ગામ હતું અને આ ગામની અંદર એક ગુરુ આવે છે. ગુરુનું આહ્વાન થતા ગામજનો ખુશ થાય છે. ગામડું હોય છે અને આ ગામડામાં જ્યારે ગુરુ પ્રવેશ કરે છે ત્યારે માનવ હરખાય છે. બધા ગુરુ પાસે જાય છે અને ગુરુ ઉપદેશ આપે છે, સત્યનો માર્ગ બતાવે છે. ત્યારે કોઈક વ્યક્તિ ગુરુ પાસે જઈ અને નમન કરીને કહે છે કે ગુરુજી, મને સુખ મળતું નથી, હે ગુરુજી, હું મારા જીવનમાં આટલો બધો દુઃખી શા માટે? મેં કોઈનું બુરું કર્યું નથી, મેં કોઈનું ખોટું કર્યું નથી. હું તો માત્ર એક જ ભક્તિના માર્ગે ચાલવાવાળો છું. હું ભક્તિ કરું છું, છતાં હું શા માટે દુઃખી? હે ગુરુજી, કોઈકે સાચું કહ્યું છે કે જે માણસ ધર્મમાં વધારે માનશે, દેવી દેવતાઓમાં વધારે માનશે, ભક્તિમાં વધારે માનશે, એ દુઃખી હશે. એનું કારણ શું? વાસ્તવમાં પણ આ વાત સાચી છે, કારણ કે તમે ઘણી બધી પૂજા પાઠ, આરાધના આ બધું કરો ત્યારે દુઃખી હોય છો, અને જે આ બધું નથી કરતા એ સુખી હોય છે. ગુરુજી કહે છે કે બેટા, એ તારું અજ્ઞાન છે. કારણ હે ગુરુજી, તમે કહો છો કે એ અજ્ઞાન છે, તો હું આટલો દુઃખી શા માટે? ગુરુજી કહે છે કે આ જીવન સિક્કાની બે બાજુ છે, સુખ અને દુઃખ એ તો આવ્યા કરે. જ્યારે એ માનવ કહે છે કે ગુરુજી, વાત તમારી સત્ય છે, પણ જે અધર્મ કરે છે, જે પાપ કરે છે, એ કેમ આટલો સુખી અને હું કેમ આટલો દુઃખી? ગુરુજી કહે છે કે બેટા, હું આ ગામની અંદર રોકાવાનો છું અને હું આ ગામને જ્ઞાન આપવાનો છું, સત્સંગ રોજ કરવાનો છે, પણ તારા માટે માત્ર તને જ જ્ઞાન મારે આવતીકાલે બતાવવાનું છે. હું આપણા ગામની બાજુમાં એક આશ્રમ બનાવીશ અને આ ગામમાં હું રહીશ અને સત્સંગ અને જ્ઞાનની વાતો આપણે કરીશું. ગુરુજી, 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 મને માર્ગ બતાવો.
ત્યારે ગુરુજી કહે છે કે બેટા, આવતીકાલે તું પૂનમનો જે દિવસ ઉગે અને જ્યારે રાત્રિ પડે ત્યારે તું મારી જે નદીની કિનારે બનાવેલ આશ્રમ કુટીરે તું આવી જાજે. થોડા કલાકો વીતે છે, થોડો સમય વીતે છે, સવારનો સૂરજ ઉગે છે, શરદ પૂનમની અજવાળી રાત છે અને આ વ્યક્તિને યાદ આવે છે કે આજે મારે ગુરુજી પાસે જઈ અને જ્ઞાન મેળવવાનું છે. મને ગુરુજીએ કહ્યું છે કે આવતીકાલે તું આશ્રમે આવજે. આ ગુરુજીના શબ્દો એના મગજમાં સતાવે છે. રાત્રિ પડે છે, ગુરુ પૂર્ણિમા ખીલેલી હોય છે અને આ ગુરુ પાસે જાય છે. ગુરુજી કુટીરમાં ધ્યાન ધરીને બેઠા છે. બહારથી અવાજ આવે છે, ગુરુજી, ગુરુજી, ગુરુજી. ગુરુજી તરત જ આંખ ખોલે છે અને આવનારા સેવકનું આહ્વાન કરે છે. સેવકને બાજુમાં બેસાડી અને કહે છે કે આજે હું તને જ્ઞાન પ્રદાન કરીશ. તારામાં જ્ઞાન છુપાયેલું છે. તારા કાયાની અંદર જે બિરાજમાન મહાન આત્મા એ આ દિવાલોથી ઢંકાયેલો છે. કહે છે, ગુરુજી, મને જ્ઞાન પ્રદાન કરો. ત્યારબાદ ગુરુજી કાંડું પકડી અને નદીની કિનારે લઈને જાય છે. ત્યારે બાજુમાં સરોવર પાણી ભરેલું હોય છે અને પૂનમની આ રાત અજવાળી ખીલેલી હોય છે અને જે એ પૂનમનો ચાંદનું અજવાળું પાણીમાં પડેલો હોય છે. ત્યારે ગુરુજી કહે છે કે બેટા, આ પ્રકાશ શેનો છે? ત્યારે કહે છે કે ગુરુજી, આ પ્રકાશ ચંદ્રનો છે. તો આ પાણીમાં ચંદ્ર જેમ દેખાય છે અને ઉપર પણ પ્રકાશ ચંદ્ર દેખાય છે, આ બંનેમાં તફાવત શું છે?
ત્યારે કહે છે કે બાપુ, ગુરુજી, મને કાંઈ જ ખબર નથી. તો સાંભળ, જે આકાશમાં ચંદ્ર છે એ સત્ય છે અને આકાશના ચંદ્રનો જે પડછાયો આ પાણીમાં પડે છે એ ખોટો છે. જો તું આ પાણીમાં પથ્થર નાખીશ તો પાણી હલશે, ચંદ્ર પણ હલશે. આકાશમાં રહેલો ચંદ્ર એ હલવાનો નથી. એમ તારું મન ચંચળ છે. તને કોઈક આવીને કહે છે કે અહીં સારું છે, અહીં સારું છે, તું વારંવાર દોડી દોડીને ત્યાં જાય છે.